ગાંધી જયંતિના પર્વે શહેરમાં પ્રતિમા વંદના, પુષ્પાંજલિ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિના અવસરે શહેરના ક્રેસન્ટ સર્કલ ખાતે પ્રસ્થાપિત પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ભાજપ, કોંગ્રેસ સહિતના રાજકીય પક્ષો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. આ અવસરે ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા સમૂહમાં ખાદીની ખરીદી કરાઈ હતી. સ્વદેશીને પ્રોત્સાહન આપવાના હેતુસર ભાજપના આગેવાનો, કાર્યકરોએ ગાંધી સ્મૃતિ ખાતે જઈ સમૂહમાં ખાદીની ખરીદી કરી હતી.